ખેડાના રઢુમાં ભૂમાફિયાઓ બેફામ બની ગયા છે. પરેશાન થયેલા લોકોએ આખરે માથાભારે ભૂમાફિયાઓ વિરુદ્ધ હલ્લાબોલ કર્યો છે. સરદાર આવાસ યોજનાની જમીનોમાં ગેરકાયદેસર ખોદાણનો આરોપ કરવામાં આવી રહ્યો છે. કોઈ પણ કાયદેસર પરમિશન વગર ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. બીજી બાજુ ભૂમાફિયા મુકેશ વસાવાએ ગ્રામજનોની ફરિયાદને લઈને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે તેમની સામે કોઈ પગલાં લઈ શકાય તેમ નથી. ખેડા અને નડિયાદના અધિકારીઓ મારું કશું જ બગાડી શકશે નહીં તેવું ભૂમાફિયા મુકેશ વસાવાએ ગ્રામજનોને દમ માર્યો છે. મુકેશ વસાવા પર અગાઉ અનેક કેસો થયેલા છે તેમ સ્થાનિક આગેવાન હેમંત પટેલે કહ્યું છે. મુકેશ વસાવા પર પાસા હેઠળ કડક હાથે કાર્યવાહી થાય તેવી અમારી માંગ છે.
શું નામ છે તમારું?
અજીતસિંહ વાઘેલા, રડુ સરપંચ.
અજીતસિંહ, એક વિષય બન્યો છે કે જે ખાન ખનીજ વિભાગની આંખ આડા કાન હોય એવું પણ લાગી રહ્યું છે ને તમારી જે ગામની જમીન છે તેમાંથી મોટા પ્રમાણમાં ખનન થઈ રહ્યું છે. શું છે સમગ્ર બાબત?
સો ટકા આ બાબતમાં લગભગ બે એક વર્ષથી અમે વારંવાર રજૂઆત કરી, ખનીજવાળાએ દંડ પણ આપ્યા સો ટકા, પણ એમણે કાર્યવાહી કરવી જોઈએ કે એને ગુનાહિત પ્રવૃત્તિ કરી છે. દંડ આપીને તો હું પણ કાલ છૂટો થઈ જઈશ. આજે પંદર લાખ દસ લાખની માટી ખોદી જાવ, તમે પાંચ લાખ રૂપિયા દંડ ભરો, એનો કોઈ મતલબ નથી. આમની સજા થવી જોઈએ, આમની જોડે કાર્યવાહી થવી જોઈએ. કાર્યવાહી કોઈ થતી જ નથી.
શું છે સમગ્ર બાબત? શું છે? કઈ જમીન છે, કોની જમીન છે અને કઈ રીતના ખનન
આજે સરદાર આવાસવાળાની જગ્યા રડુ ગામની અંદર ચાર હજાર વીઘા જગ્યા છે. એમપી યુપીના ખેડૂતો છે, બેકવર્ડ પ્રજા છે, સો ટકા હલકા માણસો છે. તેમની પાસે ફોસલાવી પટાવીને લાખ બે લાખ રૂપિયા આપી આઠ સાડા આઠ વીઘાનો નંબર આજે એની અંદર વીસ વીસ ફૂટના ખાડા કરી નાખવા, બરાબર. આજે રઢુ ગામના ખેડૂતોની અંદર રઢુ ગામના ખેડૂતોને
છે તમારું?
હેમંત કુમાર ચિમનભાઈ પટેલ.
હેમંતભાઈ, તમારા ગામમાં ખનન થઈ રહ્યું છે, શું છે સમગ્ર બાબત?
ખનન બહારના માફિયા કરે છે, ગામના લોકોને હેરાન કરે છે, ગામના લોકોને પરેશાન કરે છે. બીજું એવું છે કે આ સરદાર આવાસની જે જમીન છે એ જમીનોમાં ખોદાણ કરે છે. બાજુમાં અમારી મોટી મોટી જગ્યાઓ છે, એની બાજુમાં જ છે અમારી જગ્યાઓ. એવા એ ખોદે તો અમારી આજુબાજુની જગ્યાઓ સો ટકા ધોવાઈ જાય. અને અહીંયા ત્રણ નદીનો સંગમ, ત્રણ નદી આવે છે, વાત્રક છે, શેરડી છે અને વાત્રક છે, સાબરમતી અને ખારીકટ. આ ત્રણેય ચોમાસામાં પાણી આવે તો બધી જમીનો બધી ધૂળ દાખલ થઈ જાય, એટલે ખેડૂતો બધા પાયમાલ થઈ જાય છે. બરાબર છે. આના રોકવા માટે અમે સમગ્ર ગામે આનો પ્રયત્ન કર્યો તો એ ભાઈ મુકેશભાઈ વસાવા, એમણે અમને એવો દમ માર્યો હતો કે તમે ખેડા કે ગાંધીનગર, ખેડા કે નડિયાદ ના જશો, તમારે જો મારી ઉપર કંઈક કરવું હોય તો સીધા ગાંધીનગર જશો તો જ તમારું ચાલશે. અહીં કે છે કશું.